જૈન સંયમના માર્ગે ચાલી જૈન શાસનની સેવામાં મુમુક્ષુ અને મુમુક્ષુના સમગ્ર પરિવાર પોતાનો અહોભાવ માનતા હોય છે, ત્યારે લવિંગાબેન અનોપચંદ મહેતા પરિવારના દીપ્તિબેન મુમુક્ષુ તરીકે દીક્ષા લઈ રહ્યા છે, ત્યારે પરિવારના પંકજભાઈ મહેતા સાથે વાત કરીએ.
મારી સૌથી નાની બહેન દીપ્તિએ સંયમના માર્ગે જવાનો દ્રઢતાપૂર્વક નિર્ણય કર્યો. સંયમનો માર્ગ, જૈન દીક્ષા અંગીકાર કરવી એટલે ખૂબ કઠિન લાગતો માર્ગ, ત્યાગનો માર્ગ, પાપથી મુક્ત થવાનો માર્ગ, જીવનભર કેટલાય સંકલ્પો સાથે કેટલાય નિર્ણયો કરવાના પોતાના માટેના, અને પોતાનું અત્યાર સુધીનું સમગ્ર જીવનને ઓગાળીને નવા આધ્યાત્મિક જીવનની શરૂઆત કરવાની, આવો મહત્ત્વપૂર્ણ નિર્ણય બહેન દીપ્તિએ લીધો. એનાથી પહેલાં એણે પોતાના બંને સંતાનો, દીકરો અને દીકરી, બંનેને પણ દીક્ષિત કર્યા, સંયમના માર્ગે મોકલ્યા અને પોતાના પતિ હેમેન્દ્રભાઈ એમને પણ દીક્ષિત કરી અને જૈન સાધુ બનાવ્યા. એટલે આખા પરિવારને પ્રેરણા આપી સંયમના માર્ગે, ભગવાન મહાવીરના જૈન ધર્મના માર્ગે વળાવી અને ત્યાર પછી પોતે પણ આ જ માર્ગ પસંદ કર્યો. એને હું વંદન સાથે ખૂબ ખૂબ અનુમોદના કરું છું. દીપ્તિ મારી નાની બહેન છે અને આવતીકાલે ભુજની અંદર એક ઇતિહાસ બનવાનો છે કે આખો પરિવાર આ રીતે જૈન શાસનના શરણે પોતાનું જીવન સમર્પિત કરે. એના માટે સવારે 9 વાગે જૈન વંડાની અંદર એક વિશિષ્ટ અભિષેકની પૂજા રાખી છે. ભગવાનનો અભિષેક થશે અને એ પણ ત્યાગ દ્વારા, કોઈ ચડાવવા પૈસાથી નહીં પણ ત્યાગથી, જે ત્યાગ કરશે એ અભિષેકની અંદર ભાગ લઈ શકે દીપ્તિ સાથે, એ પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે. ત્યાર પછી ત્યાં આવનાર, વંડામાં આવનાર દરેકને જીવનનું છેલ્લું વર્ષીદાન દીપ્તિના હાથે આપવામાં આવશે અને ત્યાર પછી બપોરે આમંત્રિતોનું સ્વામી વાત્સલ્ય ભોજન છે અને રાત્રે વિદાયનો કાર્યક્રમ છે. દીક્ષા 12 તારીખે સુરત મુકામે થવાની છે. નીતિ સમુદાયની અંદર એ દીક્ષિત થવા જઈ રહી છે, એટલે 10 તારીખે સુરત મુકામે પણ વર્ષીદાનનો કાર્યક્રમ છે, વરઘોડો છે અને વિદાય છે. 11 તારીખે પરિવારના આખરી વાયણા હશે.
અને 12 તારીખે એની ભગવતી દીક્ષા થશે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે દીપ્તિએ જે માર્ગ પસંદ કર્યો છે એ ઉત્તમ માર્ગ છે. એ પોતાના જીવનનું કલ્યાણ કરવા માટેનો માર્ગ છે. પણ આ જગતની અંદર આપણને એમ લાગે કે સુખ સાહેબી અનેક પ્રકારની વધી છે, એવા સમયની અંદર આ બધો જ મોહ છોડીને, પરિવારનો મોહ છોડીને, સુખ સાહેબીનો મોહ છોડીને, બધી જ ફેસિલિટીઓ છોડીને એક સફેદ વસ્ત્રધારી પગે ચાલીને નીકળવાનું, માથે હાથેથી ચૂંટીને વાળનું મુંડન કરવાનું અને ભિક્ષા ગ્રહણ કરીને ભિક્ષા અંગીકાર કરવાની અને ભોંયતળિયે જમીન ઉપર સૂવાનું, આવો માર્ગ એણે હસતા હસતા સ્વીકાર્યો છે. અનેક જૈન સંતોના એમને અને એમના પરિવારને આશીર્વાદ મળ્યા છે. એમના પરિવાર ઉપર હંમેશા ઉચ્ચ કોટીના જૈન સંતોના આશીર્વાદ રહ્યા છે અને એટલે જ એમના પતિ અને દીકરો અને દીકરી એ પણ દીક્ષિત થઈને જૈન શાસનની શોભા વધારી રહ્યા છે. સાઉથની અંદર બંને સંતો વિચરી રહ્યા છે અને સાધ્વીજી છે એ સૌરાષ્ટ્રની અંદર વિચરી રહ્યા છે અને હવે એ પોતે સુરત મુકામે દીક્ષિત થશે. એટલે મારી આપના માધ્યમથી સૌને અપીલ અને વિનંતી છે કે એને આશીર્વાદ આપજો, એને શુભકામના આપજો, મનના અંદરના ભાવથી, ઊંડાણના ભાવથી એના પ્રત્યે શુભ ભાવ છોડજો અને એનો આત્મા જે લક્ષ્ય સાથે દીક્ષિત થવા જઈ રહ્યો છે એ લક્ષ્ય પ્રાપ્તિની અંદર એનું મન મજબૂત અને મનોબળ એને મળે આપના આશીર્વાદથી, એવી મારી આપને સૌને વિનંતી છે. આમ તો 26મી જાન્યુઆરી એ એના જીવનની અંદર ટર્નિંગ પોઈન્ટ હતો અને 50 વર્ષની ઉંમરની અંદર એણે ઘણા બધા કર્તવ્યો બજાવ્યા છે, ઘણી બધી આપણી દેશ દ્રષ્ટિએ મુશ્કેલીઓ ભોગવી છે, પરંતુ એણે હસતા હસતા બધા જ કર્તવ્યોને પાર કરીને છેવટે પોતાના સ્વકલ્યાણ માટે એ નીકળી પડી છે. ઘણા બધા વિચારો જીવનની અંદર આવે. ધરતીકંપ 26 જાન્યુઆરીના ધરતીકંપ સમયે અમે 7 ભાઈ બહેનમાં સૌથી નાના હું અને દીપ્તિ છીએ. અમારી બંનેની સરખી સ્થિતિ હતી. મારા ધર્મપત્નીનું અવસાન થયું હતું અને મારા બંનેનું અવસાન થયું હતું. બંને અમે રીમેરેજ કર્યા, પરંતુ આ 23 વર્ષની અંદર એણે પોતાના તમામ કર્તવ્યો નિષ્ઠાપૂર્વક બજાવી અને સંયમનો માર્ગ અપનાવ્યો. અને ક્યારેક વિચારું તો એમ લાગે કે મેં એ 23 વર્ષની અંદર ઘણું બધું પાથરી દીધું. એટલે ચોક્કસપણે એક બેન તરીકે ભાઈ અને બહેનનો પ્રેમ એ વિશિષ્ટ હોય છે.
વિશ્વાસ છે કે ચોક્કસ સફળ થશે, એ દ્રઢ મનોબળની છે, પરંતુ ભાઈ તરીકેનો મોહ ક્યાંક ને ક્યાંક છૂટી શકતો નથી હોતો, એટલે આપણે પણ દુઃખી થતા હોઈએ છીએ. પરંતુ એમાંથી પ્રેરણા લઈને જીવનના બાકીના સમયની અંદર આપણે પણ સત્કર્મો કરી સમાજ જીવન માટે આપણાથી જે થઈ શકે એ કરવાનો મનની અંદર સંકલ્પ કરી અને જે સ્થાન, જે કાર્ય આપણને પરમાત્માએ કુદરતે નિયતિએ સોંપ્યું છે એ કાર્યની અંદર જરૂરતમંદો માટે, સમાજ જીવન માટે, રાષ્ટ્ર માટે આપણે શું કરી શકીએ, વધુમાં વધુ સારું શું કરી શકીએ એવા મનની અંદર શુભ વિચારોને મનની અંદર રોપીએ, એને દ્રઢ કરીએ અને એ પ્રકારનું જીવન જીવવાનો પ્રયાસ કરીએ તો જ એ સાચી ભાઈ અને બહેનના પ્રેમના અને લાગણીના સંબંધો આજે એને હસતા મોઢે અમે આખો પરિવાર વિદાય આપશું અને એવી વિદાય આપશું, જા સંયમ પંથે દીક્ષાર્થી તારો પંથ સદા ઉજમાળ બને, જંજીર હતી જે કર્મોની તે મુક્તિની વરમાળ બને, જા સંયમ પંથે દીક્ષાર્થી તારો પંથ સદાય ઉજમાળ બને. ભુજની કાર્યક્રમની અંદર પણ પરિવાર, સમાજ સાથે સંઘમાંથી બહુ સૌ હોદ્દેદારો એને આશીર્વાદ આપવા આવશે. એનાથી પહેલાં પણ હમણાં અમે ઘણા બધા આચાર્યો પાસે આશીર્વાદ લેવા માટે ગયા હતા. વિશેષ કરીને આચાર્ય ચંદ્રશેખરજી મહારાજ સાહેબ જૈન સમાજમાં ખૂબ ક્રાંતિકારી સંત થઈ ગયા, એમના શિષ્ય ગુણહંસ વિજયજી મહારાજ સાહેબના પણ આશીર્વાદ લીધા છે. એ જ રીતે નીતિ સમુદાયના આચાર્ય જેની પાસે દીક્ષિત થવાની છે એ સંતોના પણ આશીર્વાદ મેળવ્યા છે. એના સિવાય ભાવચંદ્રજી મહારાજ સાહેબ, અનેક સાધુ સંતો અને આચાર્યશ્રીઓના એને આશીર્વાદ મળ્યા છે. અને હું જ્યારે આપણે સાથે હોઈએ અને આચાર્યશ્રીઓ અંદરના ભાવથી દીક્ષાર્થીને આશીર્વાદ વરસાવતા હોય અને હિત શિક્ષા આપતા હોય ત્યારે ક્યારેક એમ લાગે કે કેટલી સદનસીબ પણ છે કે આટલા બધા આચાર્યો, સંતો, સાધુ સંતો, સાધ્વીજીઓ એ બધાના એને આશીર્વાદ, પ્રેમ, લાગણી અને હિત શિક્ષા મળી રહી છે.
શૌર્યગાથા તારી ગવાશે. ભુજ જૈન સમાજમાં એક નવો ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે, તેના સાક્ષી બનવાનો મોકો આપણને પણ મળી શકશે. કઈ રીતે? મુમુક્ષુ દીપ્તિબેનના મહાત્યાગને બિરદાવવા તારીખ 4 ફેબ્રુઆરીના સવારે આપ સૌ તેમના શૌર્યની ગાથા સાંભળવા આવશો ને?
જ્યારે દીપ્તિબેન સમગ્ર સંસારનો ત્યાગ કરી રહ્યા છે, તો શું આપણે એક નાનકડો એવો નિયમ ના લઈ શકીએ? તો આવો નિયમ લઈ મુમુક્ષુ સાથે અભિષેક કરવાનો લઈએ લાવો. જોજો હો, આવો અમૂલ્ય અવસર ચૂકતા નહીં. જય જિનેન્દ્ર.